વલસાડના ધરમપુર અને કપરાડાના જંગલોના પહાડોમાં ખળખળ વહેતા ઝરણા અને ધોધ આકર્ષણ જમાવી રહ્યા છે, જ્યાં રોજના હજારો પર્યટકો પરિવાર સાથે પ્રકૃતિના ખોળામાં પ્રકૃતિના સૌંદર્યને નિહાલે છે. તો આવો આપને પણ લઈ જઈએ વલસાડના ધરમપુરના જંગલોમાંથી વહેતા ઝરણા અને નાના મોટા ધોધના સૌંદર્યનું દર્શન કરાવવા માટે. વલસાડ જિલ્લાના છેવાડે આવેલ આદિવાસી વિસ્તાર એવો ધરમપુર અને કપરાડા તાલુકો વિકાસની દ્રષ્ટિએ પછાત માનવામાં આવે છે. જો કે કુદરતે આ તાલુકાઓને છૂટા હાથે કુદરતી સૌંદર્ય બક્ષ્યું છે. ચોમાસામાં પહાડોથી ઘેરાયેલ ધરમપુર અને કપરાડા તાલુકામાં કુદરત સોલે કળા એ ખીલે છે. આ વખતે પણ અત્યારે આ વિસ્તારમાં વરસાદ બાદ પ્રકૃતિ ખીલી છે. અહીંના જંગલો અને પહાડોમાંથી નીકળતા નાના ઝરણા અને નદીઓ ખળખળ વહી રહી છે, તો ક્યાંક ઝરણાઓની સાથે ધોધ આકર્ષણ જમાવી રહ્યા છે. આમ તો આ સમગ્ર વિસ્તારમાં અખૂટ સૌંદર્ય ભર્યું છે. જો કે ધરમપુરના જંગલોમાં આવેલ ધોધ પર્યટકોને આકર્ષી રહ્યા છે. પર્યટકોના સૌથી મનપસંદ સ્થળમાં એક એવું ધરમપુરના બિલપુડી નજીકથી વહેતા ઝરણા અને જાણીતા બે જોડિયા ધોધ એવા સોનારૂપા ધોધ પર્યટકો માટે માનીતા સ્થળ છે. બિલપુડી ગામના છેવાડે પહાડોની વચ્ચેથી વહેતા ઝરણાને લઈને બે ખૂબસૂરત ધોધ બને છે. પહાડોથી નીકળતા ઝરણાઓને કારણે સર્જાતા સોના રૂપા ધોધના સૌંદર્યને માણવા રોજ મોટી સંખ્યામાં પર્યટકો આવે છે. આ ધોધ અને ઝરણાઓમાં નહાઈને કુદરતના સૌંદર્યને માણે છે. ધરમપુરના જંગલોમાં આવા અનેક નાના મોટા ધોધ આવેલા છે, જ્યાં હજારો પર્યટકો આવે છે. જો કે આંતરિયાળ વિસ્તારમાં જંગલોમાં આવેલ આ ધોધના સ્થળ પર સુરક્ષા કે રસ્તાઓની સુવિધાઓ નહીં હોવાથી કેટલીક વખત પ્રવાસીઓ અકસ્માતનો પણ ભોગ બને છે. આથી પર્યટકોની વધતી જતી સંખ્યા અને આવા સ્થળની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં લઈ આવા સ્થળ પર પર્યટકોની સુરક્ષા અને જરૂરી સુવિધાઓ ઊભી કરવામાં આવે તે જરૂરી છે.
જો આપ પણ પ્રકૃતિ પ્રેમી હોવ અને પરિવાર સાથે વીકેન્ડની રજા યાદગાર બનાવવા માંગતા હોવ તો એક વખત ધરમપુરના પહાડો અને જંગલો વચ્ચે કુદરતના અદ્ભુત નજરાને એક વખત અવશ્ય માણજો. એક વખત અહીંના કુદરતના સાનિધ્યને માણ્યા બાદ હજારો રૂપિયા ખર્ચીને વોટર પાર્કમાં માણેલ રાઇડ્સને પણ ભૂલી જશો તે ચોક્કસ છે.
આ બિલપુડી ગામ છે, જે ધરમપુર તાલુકાની અંદર આવેલું છે. ધરમપુર તાલુકાથી 2-3 કિલોમીટરની આગળ આવેલું છે, જ્યાં બિલપુડીની અંદર આ માવલી માતા તરીકે અમે જે આદિવાસી એરિયામાં કુળદેવી હોય કે જેની પૂજા કરી છે દર વર્ષે. અને પૂજા કરીને એમ જે ગામની જે કહેવાય છે ને કે ખેતીમાં હરિયાળી આવે એ ટાઈપની પૂજા થાય, એની પૂજન કરીએ. અને એ સિવાય જે ધોધ જે પ્રખ્યાત થઈ ગયો ધોધ, અને એનો લાભ ઉઠાવવા જે અમુક એક તો વચ્ચે ટીચર એવા હતા ને કે એ ટીચર રેગ્યુલર નાવા આવતા ને પછી એને કંઈ એમ શરીરમાં એમ દુખાવો એવું થતો હતો, પછી એ જ વાત કરતા હતા કે એના જે દુખાવો આ પાણી પવિત્ર એમ, કારણ કે અમે પૂજતા છે કુળદેવી, આદિવાસી એરિયાની એમ કુળદેવી, તો એને જે દુખાવો પણ મટી ગયો એમ, એની જ વાત અમે સાંભળેલી. એ સિવાય હવે થોડુંક રોડ રસ્તા સારા નહીં મળે તો એ રોડ રસ્તા બનાવવા માટે સરકારશ્રીને રજૂઆત કરીએ કે પાર્કિંગ બી થાય, સારા રોડ બને અને એમ થોડું ડેવલપ થાય અને ગામના બધા કોઈ બી એમ રહેવાસીઓને એમ રોજીરોટી મળી રહે, 4 મહિનામાં એ લોકોનું એમ થોડું ગુજરાન ચાલી રહે, એ ટાઈપનું સરકાર આના પર ધ્યાન દોરાવે તો થોડુંક એમ સારું એમ.
આ છે જોડિયા ધોધ. અમે અમદાવાદથી આવ્યા છીએ. આ ધોધ વિશે સાંભળ્યું હતું. અહીંના રમણીય વાતાવરણમાં આદિવાસી લોકોની સાથે અમે રહ્યા, ભોજન કર્યું, સુંદર મજાનો નજારો જોયો અને ખૂબ જ ભવ્ય વાતાવરણ છે અને વરસાદની અંદર આવવામાં તો આનંદ જ અનેરો છે. ખાસ બધાને અહીંયા આવવા જેવું છે. એક વખત મુલાકાત લેશો તો ખૂબ જ આનંદ આવશે. અમે નાવાની ખૂબ જ અમને ખૂબ જ મજા આવી ગઈ.
નાવાની કેવી મજા આવી?
સંતોષ જ ન થયો, હજી નાહીએ હજી નાહીએ, એટલો બધો આનંદ થયો. સરસ મજાનો ધોધ ચાલી રહ્યો છે. ઓકે.
વોટર પાર્ક કરતાં વધારે મજા આવી?
વોટર પાર્ક કરતાં તો 10 ગણી વધારે મજા આવે છે. કુદરતી સૌંદર્ય છે અહીંયા ખચોખચ ભરેલું અને ભગવાનના સાનિધ્યમાં છે આ વોટરફોલ. સરસ મજાની નાહવાની મજા આવી ગઈ છે અને આદિવાસીઓની સાથે જમવાનું, રહેવાનું અને સુંદર મજાનું વાતાવરણ છે. બહુ સરસ જગ્યા છે.
વિરલ.
વિરલ, ક્યાં આવ્યા છે અને કેવી મજા કરી?
અમે બિલપુડીના જોડિયા ધોધ પાસે આવ્યા છીએ. અહીંયા વરસાદના કારણે જે સૌંદર્યપૂર્વક જે ધોધ પડે છે એમાં અમે ખૂબ નાહ્યા અને ખૂબ એન્જોય કર્યું અને અમે બધા ફ્રેન્ડ, ભાઈઓ અને બધા સાથે અમે આવીને બહુ એન્જોય કર્યો અહીંયા.
હાલમાં તમે જે અહીંયા આગળ ધોધ નીચે નાચ્યા, કેવું મજા આવી ને શું શું કર્યું તમે?
અમે અહીંયા નાયા, ફોટોશૂટ કર્યું અને અમે બધા ફેમિલીમાં જણ ફોટોશૂટ કરીને નાહીને હવે થોડા મારા મીટર બહાર નીકળ્યા.
અહીંયા આગળ જે પ્રમાણે તમે આવજાવ કરો છો તો આવવા જવાની તકલીફ થાય તો કંઈ વિકાસ થવો જોઈએ અહીંયા?
અહીંયા આવવા જવા માટે થોડું રોડનો વિકાસ થવો પડે, કારણ કે હવે વરસાદના કારણે જે રોડ થોડો ખરાબ હોય એના કારણે બાઇક સ્લીપ થઈ જાય છે, હવે માણસો સ્લીપ થઈ જાય, એ બધું એનો ભય રહે, તેના માટે થોડું રોડનો વિકાસ થવો જોઈએ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7 335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.